Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 9000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ છે.
ચોવી ભરી એક ટપાલ, ગઢડિયા ગામ હળદાર.
30, 31, 32, 34, 34, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45.
45. કરો પ્રતાપ બાપુ.
થયું.
ઓનલાઈન હતો.
1445 રૂપિયા મીડિયમ માલ ટાય, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ.
મહેશભાઈ, 14 15, 1400.
કયું ગામ?
ખનાળી જોડા દાદાનું છે, તમ તારે એક ધારુમાં ગેરંટી.
1400. એક મયુરભાઈ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34 રૂપિયા. રવિ.
એક નંબર કરતા.
1434 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
63, 50 મયુરભાઈ. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 64 મયુરભાઈ, 64, 5, 67, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 81, 81 રૂપિયા. ક્યાં?
1481 રૂપિયા, સારો માલ, લેનાર શ્યામ.
એ ભાઈ, 1400.
કહી દે.
1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25.
એક નંબર.
રવિ.
1425 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
પણ તોય નથી નીચું કાઢતા.
1.5 લાખ રૂપિયા.
આને તો કયો તો.
એ કીધું દરબારી. 1380 રૂપિયા બસ દરબારી, એટલે નીચે ગઈ કરીને કીધે તો 50.
કયું ગામ છે?
50 કરી કે 13
કેટલા કાઢ્યા?
દરબાર નથી આવી જવાનું 1380 પ્રતાપભાઈ.
ભાઈ, કેટલા કાઢ્યા? હલો,
53 54 15 60 61 62 63 64 5 70 72 73 74 75 80 1 2 3 29 86 81 81 89 91 92 93 95 96 97 1400 1400.
કાલે એવું લાગે તો આટો મારજો 1401 રૂપિયો.
એક મયુરભાઈ, 2 4 5 6 7 8 9 10 11 12 13 12 રૂપિયા.
3
ક્યાં
1412 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
1450 આપે જ આપણે હું હિતે હિતે કે બાવલી બેન કે ચાલી જીવન કરતા આપણે 50 કરી.
સરખો કપાસ આજે થોડું
51 52 53 54 55 57 58 59 60 61 62 3 10 3 4 5 8 6 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 83 84 85
84
કયું ગામ છે? માર દે એમ.
86 86 થઈ ગયા. 86 87 88 90 92 93 94 95
87 89 91 દઈ દે.
બે દબાવીને બેઠો હતા.
96 96 96 97 98
દેવધરી છે થોડો કપા કઈ દેવધરી નામ આવે.
98 રૂપિયા
મારે તારે મારવો રૂપિયો હેનો દીકરો થાસ તે.
1498 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
થઈ ગયું. સવારના પોરમાં એની સિસ્ટમ પ્રમાણે એકાદી બે બોલે.
1400 રૂપિયા
અવાર એમ જય જલારામ મામા કીધું કે ક્યાં વકીલાને નિકાલ કરવો છે.
1400 9 3 2 15 6 7 8 1400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા.
19 રૂપિયા રવિ એક નંબરમાં જાવ.
એકડો જાવ દે.
1419 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
દર્શન 50 50 મયુરભાઈ 51 52 53 54 55 56 57 55 આવી ગયું દર્શન.
બરોબર. એ ભાઈ બાવલી ભાઈ, હાલો કેટલા?
55.
1455 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામજીની.
વેપારી નો આવે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
57,
1465 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા,
હાલો બાપુ, સીધે સીધો વધારી લ્યો, વધારી લ્યો, વધારી લ્યો.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 49.
1450 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધે શ્યામજીની.
1401.
વેલા ભાઈ મૈયાભાઈ.
1401, 21, 22, 23, 24, 25, 26, 28, 28, 28 રૂપિયા, 2800.
હા રહી. હાલો ભાઈ, પાટિયાળી ગામ છે.
શ્યામ કિલો આવડું છે કે
1428 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
50. આમાં બારની પૈસા નબળા ન હતા. 50 કરવા છે કે હા પાડતું.
હા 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 હા.
61, 60, 61, એક દસ ભાઈ 5, 60, શ્યામ.
એમાં કઈ ઘટે જ નહીં. 60 લ્યો.
1466 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 25થી 30 રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.